શહેરની કુખ્યાત સદ્દામ-ગૌડીલ ગેંગ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થતાં ગુંડાઓ બેકફૂટ પર આવી ગયા. આ ગેંગે ચાર વર્ષથી જે ત્રણ પોઈન્ટ પાંચ કરોડની કિંમતના બંગલા પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હતો, તેની ચાવી ગેંગના સભ્યોએ સામે ચાલીને એસઓજીને સોંપી દીધી છે. ગોરાટ રોડ પર આવેલા અમીરો હાઉસના બંગલો નંબર પિસ્તાલીસના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણ છે. ચાર વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝે અને તેમના સાગરીતોએ આ બંગલા પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો. ગેંગના આતંકના કારણે ડોક્ટર અને તેમનો પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. ગુજસી ટોકના પગલા બાદ આખરે ચાર વર્ષ પછી પીડિત ડોક્ટરે પોતાના બંગલામાં પગ મૂક્યો. બંગલાની ચાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પીડિત ડોક્ટરને સત્તાવાર રીતે સોંપવામાં આવી. પોતાના ઘરે પરત ફરતા મેમણ દંપતીએ સુરત પોલીસનો આભાર વ્યક્ત કર્યો અને ડીસીપી નકુમ તેમજ પીઆઈ સોનારાને પોતાના હાથે મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને બ- ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં. એને અ, દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પ- પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ આ ઇમ્તિયાઝ સ- સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ અ, અ, માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.